જય જિનેન્દ્ર. દિવાળીની પવિત્ર રાત્રે જ્યારે ભગવાન મહાવીર સ્વામીએ નિર્વાણ પ્રાપ્ત કર્યું, સંપૂર્ણ રાજ્ય શોકમાં ડૂબી ગયું. ભગવાન મહાવીરના મોટા ભાઈ રાજા નંદીવર્ધનનું હૃદય તો જાણે તૂટી જ ગયું હોય. ભાઈનો વિયોગ તેઓ સહન ન કરી શક્યા. આંખોમાં આંસુ અને મનમાં ખાલીપો હતો. ત્યારે તેમની બહેન સુદર્શન ધીરજ બનીને આવી. તેમણે કહ્યું, ભાઈ, શરીર મર્યું છે, આત્મા તો અવિનાશી છે. મહાવીર સ્વામીનું ઉપદેશ જ અમારું માર્ગદર્શન છે. તે શબ્દો નંદીવર્ધનના મનમાં દીવા બનીને પ્રગટ્યા. દુઃખ ધીમે ધીમે શાંતિમાં ફેરવાઈ ગયું. ભાઈએ સમજી લીધું, સાચો ભાઈબીજ એ જ છે જ્યાં બહેન ભાઈને સદ્દૃષ્ટિનો માર્ગ બતાડે. આજે ભાઈબીજ એ તહેવાર માત્ર તિલકનો નથી, પણ ધર્મ, જ્ઞાન અને આત્મકલ્યાણકનો સંદેશ આપે છે. સુદર્શન જેવી બહેન અને નંદીવર્ધન જેવા ભાઈને ભાઈબીજની હાર્દિક શુભકામનાઓ.